આપણો મિત્ર છે.
રૂપિયાનો ભાવ છે ને પિસ્તાલીસ રૂપિયા પડશે.
નાસ્તા
ભેર ભેર ભેર.
ભેર ખાઈ એમને. જો મિત્રો ભેર આવી જાય છે, કરી દઈએ ખાવાનું ચાલુ.
ચાલો.
હેલો મિત્રો, કેમ છો? સ્વાગત છે ફરી એકવાર નવા વિડીયોમાં. તો મિત્રો આજે આપણે Surndranagar જઈએ છીએ. આ carborator નવું લેવા જવું છે હોન્ડાનું. જઈએ ચાલે સીધા જઈએ Surndranagar, જોઈએ જો શું થાય ને શું નહીં. મળે તો સારું, બાકી નેઠો ન કહેવાય, મળ્યું તો મળ્યું એવું બધું છે. તો ચાલો કોઈ પણ વાર લગાડ્યા વગર સીધા જઈએ આપણે Surndranagar. આપણે મિત્રો અહીંયા પહોંચી ગયા છીએ. હવે કાર બટન જોઈએ, જો મળી જાય તો અહીંયા લેતા જવાનું છે આપણે. જો અહીંયા કણે છે સુરેન્દ્રનગર પાટીદાર ઓટો, જોઈએ હવે શું થાય છે. આ આપણો મિત્ર છે.
સુડતાલીસો ને નવ રૂપિયાનો ભાવ છે ને પિસ્તાલીસ રૂપિયા પડશે.
મિત્રો કિશોરભાઈ છે, આપણે કાર બટન લઈ રહ્યા છે. જેમાં પછી કાર બટન લઈ લીધું, કંઈક સુડતાલીસો રૂપિયાનું હતું અને કંઈક અમારે આવ્યું છે સાડા ચાર હજારમાં. એટલે અહીંયાથી કાર બટન લઈને નીકળી ગયા અમે પાછા ઘર બાજુ. તો મિત્રો આપણે કાર બટન લઈ લીધું છે. જુઓ તમે આમાં આ કિશોરભાઈ મોટરસાઇકલ હાકે છે અને પાછા જઈએ સીધા ઘરે અને ફિટિંગ ફિટિંગ કરીને કરી નાખી ચાલુ કમ્પ્લેટ. અને ટ્રાફિક એવી છે આમાં રસ્તામાં Surndranagarમાં હકીકતમાં ઘણી બધી ટ્રાફિક હોય છે. ચાલો કહો આપણે જઈએ હવે સીધા ઘરે. તો મિત્રો અહીંયા કણે વચમાં આપણે નાસ્તો કરવા ઊભા રહીએ. અમે જો આ કિશોરભાઈ છે મંગાવે છે, અહીંયા ઓર્ડર બોર્ડર દે એટલે નાસ્તો બાસ્તો કરીને અહીંથી નીકળી જઈએ. પછી હજી લગભગ ખડલા બદલા જવાનું થશે. આપણે ધાર્યું લેવાનું છે, એક લાકડા કાપે એવું ધાર્યું જોઈશે ને, એના હિસાબે ધાર્યું લેવાનું છે. જઈએ પછી નાસ્તો કરી લઈએ. પહેલાં શું ખાવું નાસ્તા?
ભેર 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 પાવભાજી ખાવું બધું મળે.
ભેર ખાવી એમને. ભેરે નાખ્યું આમાં, ભેરે જ નાખ્યું બધું.
હા, ભેર
આને બધું ભેરી ગયું છે ને તો ભેર ખાવી છે.
ભેર ખાવી.
શું કે દાદા મજામાં?
પાણી બોટલ આવી હો.
હા જો મિત્રો ભેર આવી જાય છે, કરી દઈએ ખાવાનું ચાલુ.
ચાલો.
મિત્રો આપણે નાસ્તો બાસ્તો કરીને ત્યાંથી નીકળી ગયા છીએ અને આપણો મિત્ર છે જે કિશોર હે એનું નામ, જે મિત્રો ગમે ત્યારે મારું કામ પડ્યું છે ગમે ત્યારે તો એને મેં ફોન એક કર્યો છે ને એટલે એને કોઈ ના જ નહીં પાડ્યું છે. બીજા કોઈ ભાઈબંધ હજી કામમાં ના આવ્યા, પણ આ ભાઈબંધ આપણે એવું હે ને કે ગમે ત્યારે ફોન કરું ને ત્યારે દોડીને આવતો રહે. હવે ચાલો સીધા જઈએ આગળ, હજી મેળો બેળો શું થાય છે. ચાલો હા હજી આગળ હે ને મેળો બેળો જોવા જવાનું છે. એના કારણે જોઈએ મેળો બેળો કેવો છે. લગભગ ક્યાંક વચમાં રસ્તામાં આવ્યું હતું કે મેળો હતો, જોઈએ જોઈએ અહીંયા કેવું છે.
તો મિત્રો, અહીંયા કારણે આપણે રસ્તામાં આવી ગયો તો સુરેન્દ્રનગરથી આવતા વળતા મેળામાં જે પાછા વળ્યા તો મેળા જેવું હતું, તો મેં કીધું લાવો મેળા બેરામાં આટો બાટો મારતા જઈએ. તો આપણે આવી ગયા મેળામાં. જુઓ તમે અહીંયા એને મોટરસાઇકલ આપણે હોરું કાઢ્યું છે, કેમ કે મિત્રો મેં કીધું જોવું જ પડશે આપણે કેવોક મેળો છે. પણ આમાં અમારે કાંઈ લીધા જેવું હતું નહીં, એટલે એમે ઊભા ન રહ્યા જાજી ઘડી, સીધા નીકળી ગયા ડાયરેક્ટ. કેમ કે આમાં શું પછી અમારે કાંઈ લેવાનું ન હોય એટલે કાંઈ એમાં હોય નહીં કાંઈ જાજુ, એટલે પછી લેવા જાજુ નતા રહ્યા અને નીકળી ગયા હતા ડાયરેક્ટ. કાંઈ લેવાનું હતું નહીં એમાં જોઈએ એવું, એટલે પછી સીધા નીકળી ગયા અહીંયાથી.
આપણે બે ખાવાનું ભાઈ.
હું ઊભું રહેવું ને
ના ભાઈ, ઊભા હું રહેશે અમે ભાઈ.
હું જામી જઈએ.
શું ઠેલા શું કરો આપણે? બેલ્ટ મોજા લેવા છે, મયરાના છે મોજા. હે હાલો, મૂડી રોડ, મૂડી રોડ.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ સડલા કોયડે અને જો આપણે કિશોરભાઈ છે એ ધારિયા ગમાડે છે. અહીંથી લેવાનું છે મિત્રો ધારિયું. આપણે એક ધારિયું લેવું જરૂરી છે, કેમ કે બર્તન ને બર્તન કાપવા માટે ધારિયું જરૂરી પડે એના હિસાબે, બરાબર.
તો મિત્રો હડલાથી આપણે લઈ લીધું જો આવું અસલ મજાનું ધાર્યું, કેમ કે ધાર્યું હે ને બાવરા કાપવા માટે આવશે કામમાં, એના હિસાબે આપણે ધાર્યું લઈ લીધું.
ચાલો અહીંથી આપણે ધારિયું બારિયું લઈ લઈએ.
એટલામાં પાંચસો રૂપિયા છે, પણ ધાર્યું સારું આવે. આના જેવું ક્યાંય તમને ધાર્યું ન મળે. તમારે ગમે એને ધાર્યું લેવું હોય તો આ સડલા આવી જવાનું. સડલામાં હું ધારિયા બારિયા બધું સારું મળે છે એના હિસાબે, બરાબર. હવે જો આ કિશોરભાઈ ટાઈટના ઠરી ગયા હે, કોટ બોટ પહેરી લીધો હે, પછી જઈએ સીધા ઘરે. હા, એક વાર ટાઈટ હાન ને આ વેળા થઈ જાય, ટાઈટ વાય છે. ચાલો ફટાફટ જઈએ ઘરે.
મિત્રો, આપણે આવતા રહીએ છીએ ઘરે અને તમને ચાલો આપણે carborator જે હોન્ડામાં નાખ્યું છે એ બતાવી દઉં. પછી જોઈ લો તમે આ carborator કેવું છે, કેવી રીતે આપણે નાખ્યું. એ તો નાખી દીધું, એ તો પછી મેં પછી એનો વિડીયો નહોતો બનાવ્યો, કેમ કે મોબાઈલ ચાલી એવું કોઈ હતો નહીં, carborator સેટ કરવામાં એકલો હતો, એટલે તમને એ વિડીયો નહોતો બનાવ્યો, બરાબર. ચાલો હું તમને carboratorનો સીન થોડોક દેખાડી દઉં. તો મિત્રો, આશા કરું છું કે વિડીયો તમને ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દીજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, બરાબર. તો ચાલો કોઈક નવા વ્લોગમાં મળીશું, ત્યાં સુધી બધાને જય માતાજી.